ડીસાની ચીમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળામાં આજે ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળીના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ઓગણએંસીમાં સ્વતંત્રતા દિન પ્રસંગે આજે શહેરની ચીમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળામાં યોજાયેલા ધ્વજવંદન સમારોહમાં અધ્યક્ષસ્થાને બિરાજેલા મગનલાલ માળી સાથે કમલેશભાઈ ઠક્કર, કેયુરભાઈ પઢિયાર, રમેશભાઈ દેલવાડિયા, સતીશભાઈ ભરતભાઈ દેવડા, ખુશાલભાઈ માળી, શૈલેષભાઈ પ્રજાપતિ, સુરેશભાઈ દરબાર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે બ્રાન્ચ શાળામાં ધ્વજવંદન કરાવવા પહોંચેલા મગનલાલ માળી અને તેમની ટીમનું શાળા પરિવાર દ્વારા ઉષ્માભર્યા અંદાજમાં સ્વાગત કરાયા બાદ મગનલાલ માળીએ દેશની આન, બાન અને શાન સમાન તિરંગો લહેરાવીને સલામી આપી હતી. ધ્વજવંદન બાદ યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોમાંથી શાળા સંકુલમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. આ પ્રસંગે શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરાયું હતું.